મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો નોંધાયો છે. વાત કરીએ તો સૌપ્રથમ 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7206 રૂપિયા, 10 ગ્રામ સોનું 72,060માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 7,20,600 રૂપિયા. જેની અંદર મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો થયો છે 24 કેરેટ સોનામાં. આગળ વાત કરીએ તો હવે 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6606 રૂપિયા, 10 ગ્રામ સોનું 66,060માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,60,600 રૂપિયા. જેની અંદર મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો થયો છે 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલશો જ નહીં. વાત કરીએ ચાંદીના બજાર ભાવની તો જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 841માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદી 8410માં વેચાઈ રહ્યું છે, જ્યારે 1 કિલો ચાંદી 84,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, કાલની તુલનામાં સોનાના ભાવમાં અને ચાંદીના બજાર ભાવમાં આજે વધારો નોંધાયો છે.